ગીતાબેન અમીપરા, એની કોમેન્ટ છે કે અમારે પણ વજન ઉતારવું છે. આ બેન, તમારું પણ વજન ઉતરશે. જો બીજી કોમેન્ટ છે વિસુ પટેલ, વ્લોગ બનાવો, એમ કે છે કે વ્લોગ બનાવો. હા ભાઈ, ચોક્કસ વ્લોગ બનાવીશ ફ્રી થાવ એટલે. દેવાંશ લાઈફ વ્લોગ, એની કોમેન્ટ છે કે ડિટેલ્સ મોકલો એમ. તો હા, ડિટેલ્સ મારે બધાને દેવી જ છે, કારણ કે વિશુ પટેલ કઈ રીતે ઉતાર્યું? હા, એ જ કહું છું કે હું વિડીયો બનાવીશ. બીજી કોમેન્ટ છે અલકાબેન સોરઠિયા, તમે કેવી રીતે વજન ઓછું કર્યું આટલું બધું? હા, એ તો એ જ કહું છું કે 6 મહિનામાં મેં 30 કિલો ઓછું કર્યું છે. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, સીતારામ, કેમ છો બધા? જો કે મજામાં જશો, હું પણ મજામાં છું. અને આજે છે ઉતાસણી એટલે કે હોળી. મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને હોળીની શુભકામના. અને સવારના 10 વાગી ગયા છે અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને આજે ઘણા લોકોની અલગ અલગ વિડીયોમાં કોમેન્ટ આવી છે કે અમારે વજન ઉતારવું છે. વજન ઉતારવાને લઈને કોઈ પ્રશ્ન હોય તમારે તો કોમેન્ટમાં તમે પૂછજો, તો બીજા દિવસે વિડીયોમાં હું એનો જવાબ આપીશ. એટલે શું કે વ્યવસ્થિત તમને સમજાઈ શકે. લખીને મોકલું ને એના કરતાં હું તમને આવી રીતના લાઈવ કહું ને તો એ તમને વધારે સમજાશે.
એક બિલાડી જાડી પાંજરે બેસી નાચતી. એવું તો ભૂલી ગઈ. એક બિલાડી જાડી ગઈ પાણી લાવા. બિલાડી જાડી
રે ગ રે ગ
મમ્માના મોબાઈલ આવ્યો. એક બિલાડી ખાટી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ.
મ ગ રે ગ રે સા. સાંભળજો. જો અત્યારમાં બેને હાર્મોનિયમ લેવડાવ્યું છે અને માઇક ચાલુ કરાવ્યું છે, એટલે બેન અત્યારમાં ચાલુ થઈ ગયા છે. હવે ક્યારે મૂકશે એનું કાંઈ નક્કી નથી. આ માઇક સ્પેશિયલ બેન માટે જ લીધું છે, કારણ કે અમારું માઇક તો એમને ગાવા જ નથી દે.
આવું માઇક લીધું પપ્પા.
1 વાગી ગયો છે અને મારે તો હજી નિર્જળા જ છે સવારના. અને આ બે બાપ દીકરી જો બેસી ગયા છે ફ્રૂટની થાળી ભરીને જમવા. તરબૂચ ને ટેટી ને મખાઈ ને માંડવીના દાણા ને ખજૂર ને. આગળના વિડીયોમાં એક કોમેન્ટ આવી હતી,
અમારે
ગીતાબેન અમીપરા, એની કોમેન્ટ છે કે અમારે પણ વજન ઉતારવું છે. તો હા બેન, તમારું પણ વજન ઉતરશે. આ ડાયટ ફોલો કરશો ને એટલે તમારું વજન 100% ઉતરશે. પણ સ્ટ્રિક્ટલી થોડુંક તમારે ફોલો કરવું પડશે. અમુક જે એના નિયમો છે એ બધું બંધ કરવાનું કે છે, એ બધું બંધ કરવું પડશે અને મન થોડુંક મક્કમ કરવું પડશે, એટલે 100% તમારું વજન પણ ઉતરશે. હું વિડીયો બનાવવાની છું, ફ્રી થાવ એટલે હું વિડીયો બનાવીશ, કારણ કે આ 2 દિવસ તો હમણાં તહેવારમાં છીએ. આજે ઉતાસણી છે, કાલે ધૂળેટી છે, હોળી ધૂળેટી, એટલે 2 દિવસ પછી હું વિડીયો બનાવીશ એનો આખો વિડીયો, તો એ તમે જોઈ લેજો, એટલે તમને પણ સમજાઈ જશે કે કઈ રીતના વજન ઉતારવું. અને બીજી કોમેન્ટ છે વિશુ પટેલ, વ્લોગ બનાવો. એમ કે છે કે વ્લોગ બનાવો. હા ભાઈ, ચોક્કસ વ્લોગ બનાવીશ ફ્રી થાવ એટલે.
અવાજ.
પછી છે Devansh life vlog, Devansh life vlog, એની કોમેન્ટ છે કે ડિટેલ્સ મોકલો એમ. તો હા, ડિટેલ્સ મારે બધાને દેવી જ છે, કારણ કે મારો વજન ઉતર્યો છે અને હું પણ એવું ઈચ્છું છું કે આ વિડીયો વધારે ને વધારે શેર થાય, જેથી બધા જે લોકો મોટાપાથી પીડાય છે અને વજન ઉતારવાનું ડૉક્ટરે કીધું છે એ લોકોને ઉતારવો છે પણ એને યોગ્ય રસ્તો નથી મળતો. તો હું મારો અનુભવ ચોક્કસ શેર કરીશ અને એના માટે હું એક વિડીયો બનાવીશ અને પાક્કું હું તમને ડિટેલ્સ આપીશ કઈ રીતે વિશુ પટેલ કઈ રીતે ઉતાર્યું. હા, એ જ કહું છું કે હું વિડીયો બનાવીશ કે મેં વજન કેવી રીતના ઉતાર્યું.
ઓલો મોટો ઘોડો, ઓલો મોટો.
મેં તો મારું 6 મહિનામાં 30 કિલો ઉતારી નાખ્યું હતું, એટલે તમારું પણ ઉતરશે. પછી બીજી કોમેન્ટ છે અલકાબેન સોરઠિયા, તમે કેવી રીતે વજન ઓછું કર્યું આટલું બધું? હા, એ તો એ જ કહું છું કે 6 મહિનામાં મેં 30 કિલો ઓછું કર્યું છે. જયંતિભાઈ વાઘેલા, એની કોમેન્ટ છે વજન કેમ ઓછું કરવું? બહુ બધાની કોમેન્ટ આવે છે, તો હું બે દિવસમાં ટાઈમ કાઢી અને એના માટે વિડીયો બનાવીશ. સવારથી લઈને સાંજ સુધીનું આખું તમને રૂટીન કહી દઈશ, તો રહેજો કન્ટિન્યુ. અને વિડીયો પણ હવે આવા જ આવશે, કારણ કે હમણાં બધા લોકોની કોમેન્ટ બહુ આવે છે કે તમે વજન કેવી રીતના ઉતાર્યું. તો મારી ફરજ છે કે હું તમારા સુધી પહોંચાડું. મારું વજન ઉતર્યું છે તો તમારું પણ ઉતરે, અને તમે પણ વિડીયો મારા શેર કરજો, આ વજન ઉતારવાના લગતા વિડીયો છે ને શેર કરજો, જેથી કરીને કોઈને વજન ઉતારવો હોય તો એ લોકોને કામ આવે. એક સારું કાર્ય છે કે હું મારો વજન ઉતરો છે તો મારી ફરજ છે કે મારે તમારા સુધી આ માહિતી પહોંચાડવી જોઈએ કે મારો વજન આવી રીતના ઉતરો છે, તો તમે પણ વિડીયો એ શેર કરજો જેથી બીજાને કામ આવે, બીજાને ઉપયોગી થાય. ઉતાસણી છે કે દિવાળી છે કાંઈ સમજાતું નથી, કારણ કે અમારા બેનને ગમે ત્યારે ફટાકડા ફોડવા જોઈએ, વેન કરે ગમે ત્યારે અમારા ઘરમાં ફટાકડા રાખવા જ પડે.
અલે આ ફોન નાખ.
જો
તારાથી તે ન ફૂટતો.
આ ફૂટ્યું, જોયું? જુઓ બધું આ ફોડ જોયું?
આ ફૂટ નાખ. આ ફોન નાખ.
ફળિયામાં ધોમ તડકો છે અને આજે ધોમ તડકામાં બેન ફટાકડા ફોડવા બેસી ગયા છે. જો
મમ્મી, તું લે કે.
એ તો 1:30 વાગ્યો છે અને ગાડલા પથરાઈ ગયા છે અમારે. એને પપ્પાને તો વહેલી નીંદર આવે, હમણાં એક નીંદર કરી લે કા.
અચ્છા, ધાણા ભાજી, આ છે લીમડો.
મીઠું નાખ્યું, સંચળ નાખ્યું. જો હવે એમાં નાખવાની જલજીરા, હાલે નહીં નાખ દે.
જરીક જ ને.
હા, બધી નાખ દે, બધી. હવે જો એમાં નાખ્યું છે મેં આ દાડમ, આવી રીતના છાલ હોતું જ દાડમ નાખવાનું, ધોઈને કટકા કરીને આવી રીતના છાલ હોતું નાખી દેવાનું. અને લીંબુ આવી જ રીતના નાખી દેવાનું, બે ફાડા કરીને. આ મારા એક માટે જ જ્યુસ છે આ છે. જો અત્યારે 5 વાગી ગયા છે અને આજ તો અમે ત્રણમાંથી એકેય સૂતા નથી.
મમ્મી,
નૈત્રી બપોર વચાર હુતી નહીં ને અમને કોઈ હોવા દીધાય નહીં.
એ મમ્મી, એમ કેમ નાના ઝૂલામાં હિંચકું?
હા. હા, જો કેવી ચકેડી ફરે જો બધાય, જો ફૂલમ ફાસ જોયું.
જો પૂરો ખા.
જો આ છે અમારું પાર્લર. અને આજે હું 5 વાગે જ્યુસ લઈ લઉં છું, નકર તો રોજ 8 વાગે લઉં છું, પણ આજે 5 વાગે, કારણ કે ઉતાસણી છે અને સાંજે પાછું આ બેનને બુંદી ગાંઠિયા ને એવું ખાવું છે, ખીચડી કઢી. તો અહીંયા અમે જલારામ મંદિર છે ત્યાં જવાના છે પ્રસાદ લેવા, અને પાછું ઉતાસણી છે એટલે દર્શન કરવા જાશું. એટલે આ જ્યુસ આજે વહેલું લઈ લઉં છું, કારણ કે આ જ્યુસ પીએ ને એટલે કલાક પછી એકદમ પેટ સાફ આવી જાય. એટલે આપણે બહાર ગયા હોય તો પછી ટેન્શન થાય કે સીધું ઘરે ભાગવું પડે. એટલે 5 વાગે લઈ લઈશ ને એટલે હમણાં 6, 6:30 ફ્રેશ થઈ જઈશ, પછી 7 વાગે જાશું દર્શન કરવા ને પ્રસાદી લેવાનું બધું.
પપ્પા કેરી સફાઈ કરું. જો, આ હે પિચકારી, આ હે કલર, મોટો કલર, આ નાનો કલર, આ છે ફુગા,
તો રેજો કન્ટિન્યુ. હા હા હા,
આ છે પોપકોર્ન, આ મારું છે
મમરા.
મમરા,
હા
આ તારો, આ મારો.
હા, સીધ જઈએ છીએ આપણે.
જલારામ મંદિર ગુંદી કાચા ખાવા.
હા, 5 વાગે જ્યુસ પીધું, પછી 7 વાગે થોડું ફ્રૂટ ખાધું, તરબૂચ ને ટેટી ને એવું. અત્યારે 10 વાગ્યા છે. અમે ગયા હતા પ્રસાદ લેવા જલારામ મંદિરે, પણ મેં કંઈ લીધું નથી, ખાલી એક ચમચી ખીચડી કઢીની ચાખી લીધી. અને અહીંયા અમે ઉતાસણીના દર્શન કરવા ગયા હતા હોળીમાં, ત્યાં તે પ્રસાદી હતી કા, સમોસા ને બધું હતું, છાશ ને ધાણી મમરા ને, એટલે અમે કંઈ લીધું નથી. બસ જો આ અત્યારે મારું જમવાનું છે. આ હું થાળી ભરીને બેઠી છું. ટેટી છે, તરબૂચ છે, માંડવીના દાણા છે અને ખજૂર.